હવે જોઈએ સમાચાર વિગતવાર. તો મહત્વપૂર્ણ સમાચાર Ahmedabad થી. Ahmedabad ના ઓઢવ સ્મશાન ગૃહમાં ન જળવાયો મોતનો મલાજો. ટાયરો અને ગોદડાથી અંતિમ વિધિ કરવી પડી. સ્મશાન ગૃહ તરફથી ભીના લાકડા આપવામાં આવ્યા હોવાનું મૃતકના પરિવારજનોનું કહેવું છે. ભીના લાકડાને કારણે જો કે સળગ્યા જ નહીં. 8,000ના ખર્ચે ઘી અને તલ પણ લાવવા પડ્યા. કરોડોના ખર્ચ છતાં ભીના લાકડા આપવામાં આવ્યા હોવાની ઘટના સ્માર્ટ સિટીની વાસ્તવિકતા સામે આવી છે. સ્માર્ટ સિટીની વાસ્તવિકતા, ટાયરથી અંતિમ વિધિ કરવામાં આવી હોવાની પણ ઘટના કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે. ત્યારે હવે એએમસી ક્યારે કાર્યવાહી કરશે તે સૌથી મોટો સવાલ ઉદ્ભવી રહ્યો છે. Ahmedabad ના ઓઢવની ઘટના, જો કે Ahmedabad ના ઓઢવમાં મોતનો મલાજો પણ ન જળવાયો. ઓઢવ સ્મશાન ગૃહમાં મોતનો મલાજો ન જળવાયો. ટાયરો અને ગોદડાથી અંતિમ વિધિ કરવામાં આવી હોવાની ઘટના સામે આવી રહી છે. સ્મશાન ગૃહ તરફથી ભીના લાકડા આપવામાં આવ્યા હોવાનું મૃતકના પરિવારજનોનું કહેવું છે. ભીના લાકડાને કારણે મૃતદેહ સળગ્યો જ નહીં અને લાકડા પણ સળગ્યા નહીં. 8,000ના ખર્ચે ઘી અને તલ પણ લાવવા પડ્યા. ત્યારે ઓઢવ સ્મશાન ગૃહમાં મોતનો મલાજો પણ ન જળવાયો. ત્યારે વધુ એક બેદરકારી ભરી ઘટના, કરોડોના ખર્ચ છતાં ભીના લાકડા આપવામાં આવ્યા છે. સ્માર્ટ સિટીની આ વાસ્તવિકતા સામે આવી છે. સ્માર્ટ સિટીની વાસ્તવિકતા કે ટાયરથી જો કે અંતિમવિધિ કરવામાં આવી છે. કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે હવે એએમસી ક્યારે પગલાં લેશે કે કેમ તે પણ એક મોટી સવાલ ઉદ્ભવી રહ્યો છે. ત્યારે સ્માર્ટ સિટીની વાસ્તવિકતા, Ahmedabad ના ઓઢવની આ ઘટના સામે આવી છે. Ahmedabad ના ઓઢવમાં મોતનો મલાજો પણ ન જળવાયો. જો કે મૃતક વ્યક્તિની અંતિમ વિધિ ટાયરથી અને ગોદડાથી કરવાની નોબત પડી. જો કે ભીના લાકડા આપવામાં આવ્યા હોવાનું પણ મૃતકના પરિવારજનોનું કહેવું છે. ભીના લાકડા સળગ્યા જ નહીં. કરોડોના ખર્ચ છતાં પણ આ સ્માર્ટ સિટીની વાસ્તવિકતા છે. સ્માર્ટ સિટીની વાસ્તવિકતા જેમાં ટાયરથી અને ગોદડાથી મૃતકની અંતિમ વિધિ કરવાની નોબત આવી છે. Ahmedabad ના ઓઢવની સમગ્ર ઘટના છે. Ahmedabad ના ઓઢવમાં મોતનો મલાજો પણ ન જળવાયો અને અંતિમ વિધિ પણ ટાયરથી અને ગોદડાથી કરવી પડી, કારણ કે ભીના લાકડા આપ્યા હોવાનું મૃતકના પરિવારજનોનું કહેવું છે. ત્યારે હવે કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી થશે કે કેમ, કાર્યવાહી કરવામાં આવશે કે તેમ તે પણ એક સૌથી મોટો સવાલ ઉદ્ભવી રહ્યો છે. Ahmedabad ના ઓઢવની ઘટના સામે આવી છે. Ahmedabad ના ઓઢવમાં મોતનો મલાજો પણ ન જળવાયો. કરોડોના ખર્ચ છતાં પણ ભીના લાકડા આપવામાં આવ્યા. ત્યારે સ્માર્ટ સિટીની આ વરવી વાસ્તવિકતા, જ્યાં ગોદડા અને ટાયરથી અંતિમ વિધિ કરવાની નોબત આવી છે. Ahmedabad ના ઓઢવની આ ઘટના સામે આવી છે. Ahmedabad ના ઓઢવમાં જ્યાં મૃતદેહો માટે જો કે ખાડાનો ભાવ રૂપિયા 1 લખવામાં આવ્યો છે તેવું જે બોર્ડ લગાવવામાં આવ્યું છે, ત્યાં ભીના લાકડા આપવામાં આવે છે અને મોતનો મલાજો પણ ન જળવાયો. સ્માર્ટ સિટીની આ વરવી વાસ્તવિકતા છે, જ્યાં ટાયરથી અંતિમ વિધિ કરી હોવાની ઘટના સામે આવી છે. કોન્ટ્રાક્ટરની આ બેદરકારી સામે આવી ત્યારે હવે એએમસી કાર્યવાહી કરશે કે કેમ, જો કરશે તો ક્યારે કરશે તે પણ સૌથી મોટો સવાલ છે.
વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હિમાંશુ પરમાર લાઈવ જોડાઈ ગયા છે. જી હિમાંશુ, Ahmedabad ના ઓઢવની ઘટના સામે આવી રહી છે, મોતનો મલાજો પણ ન જળવાયો અને ટાયર અને ગોદડાથી અંતિમ વિધિ કરી હોવાની ઘટના સામે આવી. શું છે આખો મામલો, શું છે વધુ વિગત, મૃતકના પરિવારજનોનું શું કહેવું છે?
જી, ચોક્કસથી. આ જે ગઈકાલે એક ઘટના બની હતી કે જેમાં એક પરિવાર હતો, એ પરિવાર પોતાના સ્વજનનો મૃતદેહ જે અંતિમ સંસ્કાર કરવા માટે જે ઓઢવ ખાતે જે આવેલું સ્મશાન ગૃહ છે ત્યાં લાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેઓ જે પરંપરાગત રીતે જે તેમનો મૃતદેહ હતો તે સળગાવવા માટે અહીંયા લઈને આવ્યા હતા. પરંતુ તેઓને જે મૃતદેહ સળગાવ્યો ત્યારબાદ તેમને 5 કલાક બાદ અહીંયા આવ્યા અને ત્યારે જોયું ત્યારે જે મૃતદેહ હતો તે સળગી રહ્યો હતો અને તેમાં કોઈ પણ પ્રકારે જે રીતે પંચમહાભૂતમાં જે વિલીન થવું જોઈએ તે રીતે થયો નહોતો. પરંતુ ત્યારબાદ તેઓના પરિવાર જે સ્વજનો છે એ અહીં આવે છે અને અહીંયા પૂછે છે કે આ જે ભીના લાકડા છે, ભીના લાકડાની જગ્યાએ જે સૂકા લાકડા છે તમે આપો, જેથી જે મૃતદેહ છે જે વહેલા સળગી જાય. પરંતુ તે અહીંયા જે કામ કરતા લોકો છે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે જે લાકડા છે એ આ જ છે, આના સિવાય કંઈ નથી. ત્યારબાદ જે પરિવારજન તો લાંબા સમયના જે રાહ જોયા બાદ જે પરિવારે જે ગોદડા છે અને ગોદડા સહિત જે અન્ય જે ટાયર છે, ટાયર જે અહીં જે સળગાવી રહ્યા હતા તેની ઉપર જે મૃતદેહ હતો તેના પર સળગાવવામાં આવ્યો અને ત્યારબાદ જે બોડી છે એ બોડી સંપૂર્ણપણે જે સળગી અને જે મૃતદેહ છે એ પંચમહાભૂતમાં વિલીન થયો હતો. જી.
જી હિમાંશુ, તમે હાલ જે જગ્યાએ ઉપસ્થિત છો તો જે ઘટના બની છે ત્યાં દ્રશ્યમાં પણ આપણે જોયું કે જે ખાડાનો ભાવ છે 1 રૂપિયા તે રીતે બોર્ડ પર લગાવવામાં આવ્યું છે, તો તમે પણ જો ત્યાં ઉપસ્થિત હોય તો તે દ્રશ્ય પણ ફરીથી બતાવવાનો પ્રયત્ન કરો, કારણ કે કરોડોના ખર્ચ કરવામાં આવે છે છતાં પણ સ્માર્ટ સિટીની આવી વરવી વાસ્તવિકતા સામે આવે છે.
જી, ચોક્કસથી. અત્યારે હાલ જે લાકડાનું ગોડાઉન છે હું તમને અંદરથી બતાવી દઉં કે અંદર લાકડાની શું સ્થિતિ છે અને કેવા લાકડા અત્યારે અહીંયા છે. હાલમાં તમે જોઈ શકો છો કે અહીંયા જે લાકડા છે, લાકડા સૂકા લાકડા પણ છે અને અહીંયા ભીના લાકડા પણ છે. તમે અત્યારે જોઈ શકો છો કે જે લાકડાનો 60 દિવસનો સ્ટોક રાખવામાં આવતો હોય છે, જે કોર્પોરેશન દ્વારા જે સર્ક્યુલર જાહેર કરવામાં આવતું હોય છે કે જે સ્મશાન ગૃહ છે ત્યાં 60 દિવસના જે લાકડા છે લાકડાનો સ્ટોક રાખવામાં આવતો હોય છે. પરંતુ અત્યારે તમે હાલ દ્રશ્યોમાં જ જોઈ શકો છો કે અત્યારે હાલમાં જે લાકડાનો સ્ટોક છે પૂરતો નથી અને જે લાકડા પણ છે એ અડધાથી ઉપર ભીના લાકડા તમે દ્રશ્યોમાં જોઈ શકો છો. સાથે સાથે તમે એ પણ જોઈ શકો છો કે જે લાકડા છે લાકડામાં ભેજ પણ જોવા મળી શકે છે અને જે કહી શકાય કે જે કોન્ટ્રાક્ટર છે અને કોન્ટ્રાક્ટર સિવાય પણ જે કોર્પોરેશન છે, કોર્પોરેશન સંપૂર્ણપણે આના પર આની જવાબદારી એમના પર જવાબદારી છે. અને જે દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે લાકડા છે, મોટા જાડા જાડા લાકડા છે તે પણ અત્યારે હાલમાં જે ભીના છે, જે સ્થિતિ છે તમે જોઈ શકો છો. જી.
જી હિમાંશુ, આજે સમગ્ર ઘટના સામે આવી છે. સમગ્ર ઘટના સામે આવ્યા બાદ તંત્રનું શું કહેવું છે? કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી છે કે કેમ? કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ? તેને લઈને કોઈ માહિતી ખરી?
જી, ચોક્કસથી જે ડેપ્યુટી જે હેલ્થ ઓફિસર છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે કોન્ટ્રાક્ટર છે, જે કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવી છે અને નોટિસમાં એ પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તમને બ્લેક જે તમે છો, તમારો જે કોન્ટ્રાક્ટ છે એને બ્લેકલિસ્ટ કેમ ન કરવામાં આવે અને જે એમની સંસ્થા છે એમને બ્લેકલિસ્ટ કરવાની જે એક નોટિસ છે તે જાહેર કરવામાં આવી છે અને તેને લઈને જે કોન્ટ્રાક્ટર છે તેને 2 દિવસની અંદર જવાબ આપવા માટે જે દાણાપીઠ ખાતે જે ઓફિસ છે કોર્પોરેશનની એ ખાતે તેમનો જવાબ લેવા માટે પણ તેમને બોલાવવામાં આવે છે. જી.
જી હિમાંશુ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારે Ahmedabad ના ઓઢવની ઘટના, Ahmedabad ના ઓઢવમાં મોતનો મલાજો પણ ન જળવાયો. ટાયર અને ગોદડાથી અંતિમ વિધિ કરવામાં આવી છે. કરોડોના ખર્ચ છતાં પણ ભીના લાકડા આપવામાં આવ્યા છે. સ્માર્ટ સિટીની આ વરવી વાસ્તવિકતા સામે આવી છે. કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે. એમસી હવે ક્યારે કાર્યવાહી કરશે કે કેમ તે પણ એક મોટો સવાલ છે.